અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામ નજીક વાહન અડફેટે સિંહણના મોત પ્રકરણમાં વન વિભાગે વાહન ચાલકની અમદાવાદથી ધરપકડ કરી છે. વન વિભાગે ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજની મદદથી આ કાર્યવાહી કરી હતી. આ ઘટના ચાર દિવસ પહેલા રાત્રિના સમયે ભાવનગર સોમનાથ હાઈવે પર બની હતી કે જેમાં ત્રણથી પાંચ વર્ષની એક સિંહણનું અજાણ્યા વાહનની અડફેટે મોત થયું હતું. ઘટના બાદ વન વિભાગે આરોપીને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી હતી. વન વિભાગે ટેકનિકલ સોર્સને ગ્રામીણ વિસ્તારોના સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ કરી હતી અને આ તપાસના આધારે સિંહણને કચડી નાસી જનાર વાહન ચાલકની ઓળખ થઈ હતી. વન વિભાગે સ્વિફ્ટ કાર ચાલક રવિ કનુભાઈ ભરવાડને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેની સામે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેરની જોગવાઈઓ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીને જાફરાબાદ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેના જામીન નામંજૂર કરી તેને જિલ્લા જેલ હવાલે કર્યો છે.
જાફરાબાદના હેમાળ ગામમાં ચાર દિવસ પહેલા જે સિંહણનું મોત નિપજાવનાર આરોપીને ઝડપી પડે છે, શું આખી ઘટનાથી શું કહેશો?
ગત ચાર જાન્યુઆરીના રોજ જાફરાબાદ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા હેમાળ ગામની સીમમાંથી પસાર થતા સોમનાથ ભાવનગર કોસ્ટલ હાઈવે ઉપર રાત્રિના સમયગાળાએ અંદાજે દસથી અગિયાર વાગ્યાની આસપાસ એક માદા સિંહણનો મૃતદેહ મળી આવેલ. આ મૃત્યુ કોઈ પૂરપાટ વાહનની અડફેટે આવી જવાના કારણે થયેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું, જે પીએમના આધારે કન્ફર્મ પણ થયું. આ બાબતે તપાસ સારું જાફરાબાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા ઉનાથી લઈને ભાવનગર સુધીના હાઈવે પર ઉપર આવતા તમામ ટોલનાકાના સીસીટીવીની તપાસ કરવામાં આવી, જેમાં એક શંકાસ્પદ સ્વિફ્ટ વાહન લાગતું હતું કે જેના કારણે આ મૃત્યુ થયું હોય. આ વાહન માલિકની તપાસ કરવા માટે ટીમ અમદાવાદ ગઈ અને ત્યાંથી અમદાવાદ પોલીસને સાથે રાખીને જે વ્યક્તિ ચલાવનાર હતો તેની પૂછપરછ માટે જાફરાબાદ લઈ આવેલ અને આજરોજ એની અટક કરેલ છે. આ આરોપીને નામદાર જાફરાબાદ કોર્ટમાં આજરોજ રજૂ કરવામાં આવેલ અને કોર્ટ દ્વારા આરોપીને જેલ હવાલે કરેલ છે.
સાહેબ, શું લોકોને અપીલ કરજો?
આ બાબતે એક ખાસ નમ્ર અપીલ એ છે લોકોને કે રાજુલાથી ઉના તરફ જતા હાઈવે ઉપર સિંહનો અવરજવરવાળો વિસ્તાર છે, એટલે આ હાઈવેમાંથી જ્યારે પસાર થતા હોય ત્યારે વાહન તકેદારીપૂર્વક ચલાવે. વન વિભાગ દ્વારા આ હાઈવે ઉપર આ બાબતના સાઇનેજીસ પણ મૂકવામાં આવ્યા છે કે જ્યાં આવી અવર જવર થતી હોય ટોલના સ્ટાફને પણ જાગૃતિ માટે જાણ કરવામાં આવે છે, પણ જો તકેદારીથી વાહન ચલાવવામાં આવે તો આવી કોઈ દુર્ઘટના ન બને.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.